હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. રાજુલા શહેર ખાતે તાલુકા પંચાયત 15મો નાણાં પંચ ખાતે ઈ રિક્ષાનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાજુલા ખાતે તાલુકા પંચાયતના 15મો નાણાં પંચ આયોજન 11 ગામોને ઈ રિક્ષા સ્વચ્છતા અભિયાન માટે ઈ રિક્ષાનું રાજુલા જાફરાબાદના ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારે અમરેલી જિલ્લામાં પ્રથમ વખત રાજુલામાં આવી સુવિધા પ્રજા સુધી પહોંચાડવાના સદભાગ પ્રાપ્ત થયો. ત્યારે આ તકે તાલુકા પંચાયતના પ્રમુખ ધીરજલાલ પુરોહિત, રાજુલા જાફરાબાદ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા અને મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કન્યા અને શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું.
પ્રથમ ચરણમાં પ્રગતિ આપતા આ તકે દરેક મહાનુભાવો, તાલુકા પંચાયત સદસ્ય, જિલ્લા પંચાયત સદસ્ય, સંઘના ડિરેક્ટરશ્રીઓ તેમજ તમામ સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓ, ગામ આગેવાનો.
પંચાયતના પ્રમુખ પુરોહિત દાદા, માર્કેટિંગ યાર્ડના પ્રમુખ ભાઈ શ્રી જિગ્નેશભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ ભાઈ શ્રી હરસુરભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી વિક્રમભાઈ, મામલતદાર શ્રી, અમારા આદરણીય દાદ બાપુ.